ભરૂચ ખાતે કલેકટરે ગેરકાયદેસર માટી ખનનની જાણ કર્યા બાદ ભૂસ્તર વિભાગ દ્વારા કાર્યવાહી કરાઈ.
મારું નામ નરેશ જાની છે. હું ઇન્ચાર્જ જીઓલોજિસ્ટ તરીકે ભરૂચમાં હાલ છું, ફરજ પર છું. 2 દિવસ પહેલાં માનનીય કલેક્ટર સાહેબ શ્રી દ્વારા તેઓના બંગલાની પાછળ જે ખનન કરવામાં આવતું હતું એવી સાહેબની સૂચનાથી અમારી ટીમે જે તે સ્થળ ઉપર જઈને તપાસ કરવામાં આવી, તો તપાસ સમયે ત્યાં બે એક્સકેવેટર મશીન તેમજ બે હાઈવા પકડવામાં આવેલા હતા અને તેઓના દ્વારા નર્મદા નદીના પટ વિસ્તારની અંદર હાલમાં જે ભાડભૂત બેરેજ યોજના મતલબ બાબતે ત્યાંથી ખનીજ કરી અને તેમની જે વોલ બનાવવાની હોય છે, તો એ વોલમાં ફિલિંગ કરવા માટેની કામગીરી કરવામાં આવતી હતી. અમે જે તે મશીનના અને હાઈવાના જીપીએસ પોઈન્ટને એવું હાલમાં લીધેલું છે. જો બહાર ખનન કરતા કે એવું જણાશે તો તેમના પર દંડકીય કાર્યવાહી કરવામાં આવશે અને વધુમાં હાલ આ તપાસ ચાલુમાં છે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.